ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે આત્મા નિત્ય છે, અવિકારી છે, અવિનાશી છે. હવે આ જીવાત્માની અજર અમર નિત્યતા બતાવતા ફરીથી 18મા શ્લોકમાં કહે છે, અંતવંત ઇમે દેહા નિત્યસ્યોક્તા શરીરિણ અનાશીનો પ્રમેયસ્ય તસ્માદ્યુદ્ધસ્વ ભારત. હે ભારત, શાશ્વત, અવિનાશી, અપ્રમેય એવા દેહધારી આત્માના આ શરીરોનો અંત આવી જાય છે, માટે તું યુદ્ધ કર. આ શ્લોકમાં ત્રણ બાબતો સ્પષ્ટ કરવામાં આવી છે. એક, શરીર નાશવાન છે. લાખ પ્રયત્નો કરીને પણ શરીરને અમર બનાવી શકાય નહીં. શરીરનો નાશ અવશ્યંભાવી છે. બીજું, શરીરી એટલે કે આત્મા નિત્ય છે, તેનો નાશ થતો નથી. વળી શરીર અને શરીરી બંને અલગ હોવા છતાં જન્મે એકબીજાના પૂરક છે. શરીર વિનાનો જીવાત્મા કશું ન કરી શકે તો જીવાત્મા વગરનું શરીર મળદું છે. ત્યાર પછી છે અપ્રમેયસ્ય. પ્રમેય એટલે માપી શકાય તેવો. માપ ત્રણ રીતે નીકળતું હોય છે. વજનથી, જીવાત્માનું વજન નથી. બીજું લંબાઈ પહોળાઈથી, આવું કોઈ માપ જીવાત્માનું હોતું નથી. અને ત્રીજું છે કાલકૃત, અર્થાત સમયથી. શરીરની વર્ષગાંઠ કે મરણતિથિ હોઈ શકે, પરંતુ જીવાત્માની જન્મતિથિ કે મરણતિથિ હોતી નથી. તેથી તેને અપ્રમેય કહ્યો છે. તેથી ભગવાન કહે છે તસ્માત યુદ્ધસ્વ, માટે તું યુદ્ધ કર, અર્થાત સત અસતને બરાબર સમજીને પ્રાપ્ત કર્તવ્યનું પાલન કર. તાત્પર્ય એટલું જ કે શરીર અંતવાળું છે અને શરીરી એટલે કે આત્મા અવિનાશી છે. આ બંને દ્રષ્ટિએ શોક હોઈ શકે જ નહીં. આથી શોક ત્યજીને યુદ્ધ કર. હવે આ જ વાતને અન્વય અને વ્યતિરેક દ્વારા દ્રઢ કરતા ભગવાન કહે છે, ય એનમ વેત્તિ હંતારમ યશ્ચેનમ મન્યતે હતમ ઉભૌ તો ન વિજાનીતો નાયમ હંતિ ન હન્યતે.
જે આત્માને હણનારો માને છે અને જે તેને હણાયેલો માને છે તે બંનેમાંનો એકેય જાણતો નથી, તે હણતો પણ નથી અને હણાતો પણ નથી. આ શ્લોક વિચાર માગી લે છે કે મરણ એટલે શું? જીવાત્મા અને શરીરનું અલગ થઈ જવું તે મૃત્યુ છે. આત્મા અકુદરતી કે માનવ પ્રયત્નોથી થાય તો તેને હત્યા કે આત્મહત્યા કહેવાય. આ બંને રીતમાં આત્મા શરીરને છોડી દે છે, પરંતુ આત્માનો નાશ થતો નથી. નશ્વર શરીરનો જ નાશ થાય છે. ટૂંકમાં આત્મા ન તો કોઈને મારે છે કે ન તો કોઈનાથી મરાય છે. આત્મા કોઈ ક્રિયાનો કર્તા પણ નથી અને કર્મ પણ નથી. તેમાં કોઈ વિકાર ઉત્પન્ન થતો નથી. જે મનુષ્યો શરીરની માફક આત્માને મારવાવાળો કે મરવાવાળો માને છે તે અવિવેક છે. આજે બસ આટલું જ. હરિઓમ તત્સત.